એ હાલો બતાવ, આ ડોલું લઈ લ્યો, આપણે આમ લીંબુ ઉતારવા જવું છે હો.
એ હા, હવે લીંબુ બહુ થઈ ગયા છે.
હા તે હાલો, આમ આ જરાક જાય એમ કે લીંબુ રહ્યા હજી કાસા છે. હાલો બતાવ, અહીંયા પડી જાય હો.
હો.
આમ આ જરાક હાલો ગયા, અહીંયા કાંઈ નથી રહેવા દીધું, કાંઈક જનાવર આવતું હશે બોલો.
એ બાપા, આપણી જામફળી શાક નહીં.
એ બતાવ, અહીંયા ક્યાંય લીંબુ જ નથી, બોલ કાંઈક જનાવર આવતું હશે.
એ હા બાપા, આમ કઈ કે સીનો કવાજ આવે, હું જોતા આવું.
હું હા હા તો તું એમ કર, લાય ડોલ મારી ભાઈ, અને તું આમ જોઈએ હાલ ભાઈ, પાછી કાંઈક હોય તો કેવા આવજો.
એ હો.
હા, રોવા મનતી ને અને ઘા ઘા આવજે કેવા.
અરે અરે અરે, મારા બાપા કેવું જનાવર હશે. આમ જોતો આ કેટલા લીંબુ હેઠા નાખી દીધા છે. અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ છે તોય તોડી નાખે છે. અહીંયા તો ક્યાંય લીંબુડી દેખાતું નથી જનાવર. જઈને મારા બાપાને કેવું જોશે, ક્યાંય જનાવર નતું પણ લીંબુ કેટલા હેઠા નાખી દીધા હતા. આ લે, આ તો ગરજુ છે. આયા કેટલા લીંબુ હેઠા નાખી દીધા. આ તો માર વાહે આવે, ભાગવા છે. એ બાપા, એ બાપા, આયા કઈ ગરજા જેવું છે.
એ બટા, હજી ઓલી અંજુ નો આવી ક્યાં હશે? પણ હજી આમ જઈ ન્યાય ના રહી છે.
એ બાપા, એ બાપા, તમે કહેતા હતા ને અહીંયા જનાવર જનાવર નતું, ગરજુ હતું.
હા ક્યાં છે?
ઈ આમ હતું સાસ મારીને કેટલા લીંબુ હેઠા ફેરી નાખ્યા.
અરે એની માને આ આ તો તો ઈ જ લીંબુ બધા પાડી દે હેઠા.
હા યાર, કેટલો ઢગલો મોટો પડ્યો હતો.
હવે એનું શું કરવું? હાલ જોઈ મને બતાવી જોઈ
હાલો,
ક્યાં છે બટા, બતાવી જોઈ. આ લીંબુડિયા તું
આયા હતું,
ક્યાં? પણ આમાં ક્યાંય દેખાતું જ નથી. આમ તો જો, હાલ આ લીંબુડી ઉછલાવી, તું ક્યાં હતું?
આયા જ હતું, માર વાહે થયું તું
અરે અહીંયા લીંબુ જો, આમ જો કેટલા ખેરેલા. તારી વાત અમારે કેમ માનવી તું કે અહીંયા હતું? લીંબુ તો ખેરેલા હે. હવે એમ કરી હાલ જોઈ ગયા ઘેરા કાલ્યા આપણે બોલી છીએ એટલે અવાજ સાંભળી ગયું છે.
એટલે વહી ગયું હશે.
હા તો હાલો, એ બીજી લીંબુડીએ હાલ્યા જાય.
હાલો.
ક્યાં બટા, હું તો થાકી રહ્યો, ક્યાંય મને ધરતું નથી, તું કે ગરદું છે.
એ બાપા હતું.
હવે હવે એમ કરો, આપણે ખોટી લપ ન કરવી અને એમ કરો, તું બટા નાની છો ને એટલે જો અહીં સારું હાલે એવું છે, અને ધ્યાન રાખજે લીંબુડીના કાંટા ન લાગે હો.
હો.
અને અંજલી તું છે આમ જા, હાલ ગમે એ દેખો એટલે રાઈડ પાડ દેવાની છે. હાલો, અને હું જાઉં આમ સીધો.
હાલે અહીંયા ગજુ બેઠું. લે મારા બાપા કી આવું. એ બોના બોના અહીંયા ગજુ બેઠું. ક્યાં? હું અહીંયા બેઠું છું. કઈ ખેત ખરા. હાલ બાપાને કેવા જાય.
કાં બટા ક્યાંય દેખાણું?
એ હા બાપા, ઓલ કામ બેઠું તું.
એટલે આને દેખ્યું તું કે તે?
પેલા આને દેખ્યું ને આને મને દેખાયું.
એટલે અચ્છા, તું હાસુ જ બોલે ને.
હા
તો હવે એક આઈડિયો કરો, આમથી એક ઠેલી લઈ આવી અને આજ તો ઠેલી બાંધી અને આમ ક્યાંક નાખી આઘું નાખું એમ કરવું છે.
હા
હા તો હાલો ઠેલી લેતા ઘા ઘા. હાલો આ બટા ઠેલી લઈ લીધી છે અને જો સાન્યું માન્યું કાંઈ બોલતું નહીં હો. અને આમ જો આજ તો ગરદાનામાં પૂરી જ દેવું છે. હા બહુ લીંબુ આપણા ખેરી નાખ્યા કા.
હા
હવે એને આમાં પકડી અને આમ આખું નાખું નાખ્યા છે, બીજું કાંઈ કરવું નથી, નકર તો મજુ ઉડી જાય છે અને કાંઈ બોલતું નહીં હો.
બાપા આમ શું રહ્યું?
હા આ લે સાચું કહે. હાલો હાલો હાલો, આમ આમ પાછળ થઈને વ્યા જાય, બોલતું નહીં કાંઈ, પાછળ જઈને પકડી લેવું છે. એ કાંઈ બોલતું નહીં, આમ જો પકડી લેવું. હાથમાં આવી ગયું, હાથમાં આવી ગયું. હાલો હાલો, અંકલ લઈ લે, અંકલ લઈ લે, ઠેલી લાય,
એ હાલો બાપા.
ઠેલી ઝાલો, બે ઠેલી ઝાલો, ગાયો ઘા,
ઓકે બોલ.
ઠેલીમાં નાખો, ગાયો ઘા. હાલો હવે હવે ઉપાડો, હાલો ચડાવો, મોઢું બાંધી દઉં હું. અને હાલો આજ તો આમ જો વાડી બહાર જ નાખ્યા હું હો.
ગો.
આ બટા ઉપાડો ઉપાડો, આ ગરદામાં તો વજન એટલો છે કા.
એ હા બાપા, આમાં વજન બહુ હોય.
હા મને આમ જો હાલવા દે થારું. હાલો આમ વાડી બારું નાખ્યા છે, કાંઈ કરવું નથી. આ લીંબુની તો પાડ પીટી નાખી છે. હાલ તો વાડી બહાર ઘાયો ઘા નાખી. હાલો હાલ બટા, હાલ બટા, ગાયો ઘા હાલો. આમાં વજન એટલો છે અને જો આપણી હવે વાડી પૂરી થઈ ગઈ છે અને આ નાખ દે આમ બારું. હા બટા, આમાં વજન એટલો છે, હવે અહીંથી ઘા કરવા દે. આજ તો થકવાડ્યો પણ આ ગરજે. હાલો હવે વહી જા, ઉપાધિ નથી, હવે કોઈ દી નહીં આવે. ઘા કરી દીધું બારું.